અલ્યા, મારી હારું મારે ફરવા જતું રહેવું હ.
તો મરવા જવું હો.
આ ડોશી, મારે ફરવા જવું હ.
આ ચોય નહીં જવાનું, મારે ચાર વાટવા જવાનું હો.
એટલે ચાર ચમની વાળવાની, ચોકાવા વાળવાની, તમે શું કરો હો?
આજે આખા વર્ષથી એક દાડો તને ચાર લેવા જતો જોર આવે હ. બાપા રે, મારા તો કરમ ફૂટ્યા.
એટલે ચાર વાળવા મારે ચમ કરીને જવાનું હોય એવું કહેતો નહીં તમે ડોશી.
અલ્યા, હજી ધરો આઠમ થયો, તને એટલું બોલ નહીં.
હા, ધરો આઠેમથી.
તા તું જો જો હો, તું જો ફરું.
મારે તો જવું હ, ફરવા જવું હ ને ધરો આઠેમ તે ધરો આઠેમથી હોય તો આગલા દિવસ તારે બધી ચાર નો ઢગલો કરી દેવો પડે.
અલ્યા, પણ આખા વરમાં એક દાડો જતા તને શું જોર આવે હે બાપા રે.
પણ મને તો ચાર લે તો ડોશી આવડતી નહીં, જો મને ફરવા જવા દે.
મારા તો કરમ ફૂટ્યા તારી જોડે લગે.
પણ તું કાલે શું કરતી હતી? તને ધરો આઠમની ખબર નથી તો પછી મને તો ખબર નથી, તો તું એ બધો સ્ટોક ના કરેલો ચારનો.
અરે, આખા વરમાં તારે એક દાડો જતા જોર આવે ડોલા.
હા, લે હેડ, પેલા છોકરાને મોકલ, હેડ હેડ, એ તો બધું વાઢલાઈ ગયા મેં.
એવું
તું આ તારે ચાર લેવાનું કહું એ ચાલતું છે ખરા બપોરે?
એટલે એ તારા જેવો પાછો રખડતો થઈ ગયો, બોલો.
હાર હેડ, એ તું એને આમ જઈને ચાલ લેતા આવીએ. જા હેડ, જા હેડ, મોકલ.
ના, તારે જોઈ નહીં જવાનું, પણ ઘરમાં બે તું ઘરમાં બે ના જાય તો પણ હમણાં આપણે બે જઈએ, તું વાળજે, હું લાય.
હાર હાર હેડ, હા, ચાલ લેવા જઈએ, હેડ. આ તું છોકરાને મોકલ, જા હેડ હેડ, એ તો વાઢલાઈ ગયા અમે. તાર તો વાળવાની નહીં એમાં.
તું તું થોડો ફરવા ના આવી જતો, નકર તારો આવી બને.
હાર હાર, આપડે પેલા છોકરાને મોકલ હેડ, અમે તારે તો ચાર વાળવાની નહીં, એટલે આપડે અમને છોકરાને બે વાળલાઈએ હેડ.
આને આને બોલાવતી આવું ગોમમાં ચોક રખડવા જો.
હા હા, બોલાવતી હેડ, બોલાવતી જા ને, જલ્દી આય હેડ, ફટાફટ મોકલ.
એ હા, એ હા.
આવનું આ ચાલ લેવાનું હુંપ્યું હો ને, પણ આ છોકરો દઈ જો કેટલો રહ્યો. અલે ભાઈ ઉભો રે, ઓય ચો જવું તું?
તમે ચો જો બાપા ડાકે બે લઈ
લે હેડ, આ ડોશીએ ચાલ લેવાનું આપણે હુંપ્યું, આ તરવા ઠેમથી એમ તો ચાર નહીં વાળવા.
તે મો કર, માર તો ભાઈ બન હગા જવાનું ફરવા એટલે.
અલે ભાઈ, આજ તો પણ ડોશી ખાવાય નહીં આલે હતા ઘરમાં.
એટલે મુય નહીં આલે તો.
ના, તું અત્યારે એ લુગડો બુગડો કશું જોવાનું, લે હેડ, ચાલ લેવા જવાનું.
અરે માર લુગડા કાઢીને જવાનું ફરવા બહાર.
અલે બહાર નહીં જવું, પેલી ડોશી આપણું બેનું લોહી પી જશે, હેડ ચાલ લેવા.
એટલે પણ લુગડા કા બહાર ફરવા જવાનું બધા ગોઠવી હ.
અલે ફરવાનું રાતે આપણે ગાડી કરીને જઈશું, લે હેડ.
રાતે પણ પેલો ભાઈ બંધ ગોઠવી હ.
હમણાં આ તારી માં હ ને આ ડોશી મારી, એ હમણાં બેની પથારી ફેરવશે, લે હેડ ચાલ લેવા.
હા, એ ડોહા પણ બાપા મને ફરવા નહીં મોકલતો.
અરે રાતે જઈશું, હેડ ને તું ચાર લેવા. આપા ચારે આપડા ચાર ખેતરથી લેવાની હે.
સારી છે.
અરે આ ચાર તો જો આપડા ચાર લેવાની હે. આ તાર માએ આ ચાર લેવા આપણને શું કયું તે આ ચાર તો આપણા ખેતરમાં તો જેણી પડવાની હે લ્યા.
તેમાં મેં શું કરીએ તા તમે મને લઈને આ, હું તો ફરવા જતો હતો.
અલ્યા વાત સાચી, પણ આ ધરો આઠમથી એટલે ઢોરવાનું તો આપણે ચારનું કરવું પડશે ને.
લે પણ તમે ક્યાં હતો નતો હારું.
કાર્યા, ઓ કાર્યા, મારી વાત સાંભળ.
શું હો બોલો.
જો હે ને આ પેલા આપણામાં તો ચાર નહીં બરોબર, પણ આ પેલા ભરતભાઈ નો લેબડો જોરદાર હે જો.
ચા
એટલે હે ને અલ્યા એવા આવશે તો આપણે એમને નહીં કશું કે એવા અત્યારે બપોરે જોવા નહીં આવે.
અને ચીડીઓ બીડીઓ હશે તો ચોમાસાની. અલે એવા નહીં આવે, પણ ઉપર ચીડીઓ હશે તો આપણે બે પડીશું ભૂઈ.
અલ્યા કાર્યા હો ભલે મારી વાત, આ ચાર તાપમાં ના થાય.
હા હમ
આપણે તાર માને હે ને મનાઈ દેવું. અને આ ભરતભાઈ નો લેબડો હતો, એક કામ કરતું આપણે આ લેબડો પારવાનું ચાલુ કરે એટલે ફટાફટ આપણે પતી જાય લ્યા ગોડા.
હમ
આપણે આ એની લેબડી હે ને એની પર ચડતા લેવાનેથી લેબડો કાપી નાખે.
હા દાંતડા વટે કોઈ લેકડો
એ તો કોઈ તો હે યાર, વાકો કોઈ તો એ તો બનાવી લાવી હતી અહીં પેલા એને જઈ આ તાર માં.
આવો ચોઈ આવો
અને આ તે તને ચમ નહીં એટલું દેખાતું?
ચોકન થઈ ચડું.
જો પેલા ભરતભાઈ આવે ને તો લગા આપણે લેબડો પાડીને જતા રહીએ ભલા મોણા.
સારું ભારો તા તમે યાર મને
આ ચડી જા હેડ ને. અરે આના આ ચાર ને બાર આ ચાર થતી છે ને ડોફ ફાડી ખાય ને.
એ તો અમે શું કરીએ, તમે મન તો લઈને આવ્યા, હું હેતો જ આવતો.
પણ તાર ડોશી જપ્યાવાની મારા આની.
તમારે રખડવા જવું હશે એટલે પછી
અલે હું એ ફરવા જવાનું જ ગોઠવ્યું હતું, પણ મને ધરવા ઠેમની તો ખબર જ નથી.
તે તો મારો હક થોડો હો.
હા બસ ચડી જા આવરા રહીનો.
પૂછ્યા પૂછ્યા વગર નાખી ગયા હોત તો ચો જોવા આવવાના.
હા તું લેબડો પાર નહીં હેડ ને. પેલા ભરતભાઈ આવવાના તો લગાય એમની લેબડીનું લેબડું પાડીને જતા રહીએ યાર.
એ કતિક લેપડા હાથે એક આપણે એક ડૂબું હ.
અલે એક ડોબું પણ ચાર તો જોઈએ ને કાલના દન સુધીની ભલા આદમી.
એટલે પણ એમાં શું કરવું છે ચાર
તાને હું યાર લે હેડું વેણું તું ફટાફટ પાર ને કમળે પા ભરતભાઈ આવશે ને કશું નહીં પડી જવાનું, તું પાર ને હેડ ને.
હવે પડે તો હું તમે તો દવાખાને લઈ જવાના એ લઈ જશે ગમે તેવી માં એમાં
હા તો લે હેડ પાડ લેબડો પાડ ને હું વેણી લઉં, ભરતભાઈ આવે તો લગે. હા ભાઈ આમ તો પાડે જ. આપણા શેતમ તો ચારનું તખલું નહીં યાર.
તે તો ભૂલે આ ડોશી
તું તાર પાડ ને પછી વાતો કર ભલા આદમી.
મારી માં હાટે બધી ચાલ લઈ ગયા તા ચોય મળે ને એટલે આપણને મોકલે.
હા એટલે આ ખરા બપોરે ચાર થાય લ્યા.
ના થાય એટલે મરી જવાય,
અને મને તો એવી ખબર જ નથી કે આ ધરો આઠમથી.
નકર વહેલી રખડવા ના જાત ન તમારે ખરમાય કટે તો હું જોવાનું
હા ભાઈ ભાઈ પાડ ને પેલા ભરતભાઈ આવે તો લગે લેબડો પાડ ને લેણું ખોપીને તો તૈયારી જ કરી દઉં.
બસ.
ના પાડ, આટલો તો ના થાય, તું તાર પાડ.
અને પેલો ભરત આવશે તો આપણે બેના હાથ છે,
અલ્યા એવો ભય આવે તો અલગ જ આપણે ગોહળો બાંધીને નાહી જઈએ ભલા મોણા.
અને આવશે તો
આવશે તો હવ થશે, એની ચિંતા નહીં આપડે.
તમે તો નાહી જાઓ મને તો ઉપર મેલી.
તું તારે એવી ચિંતા ના કરે, હેડ પાડે જ તે.
લેડો હજાર જે બા.
હા હા, આપણે ચાર પોતાના ના હોય એટલે બીજાનું કઈ નાખવાનું આપણે.
બાપા તમે તો હો ને, તમે તો મને ફરવાય ના જવા દીધી.
અલ્યા ફરવા રાતે જવાનું ગોડા.
એટલે રાતે ના જવાય બાપા, લેબડો થઈ જાય કે નહીં?
અલ્યા થોડો ઘણો પાર નહીં યાર, તું તારે છે આટલી બધી ઉતાવળ હે?
એટલે પણ ફરવા જવાનું ભાઈબંધ ને બધા યાર, તમે મને
હા, એ તો બધું કરીશું, પણ આ ડોશી ઘેર લોહી પી જાય, બધો ખાવાય ના લે.
એટલું ઘરમાં એટલું નહીં વધતું.
હો આવો.
શું કરો? હા,
આજ ધરો આઠમ થી ત્યાં ડોશીઓ ચાર લેવાની નહીં ને, તે આ ચાર લે, મારું ખેતર ચાર નથી, ત્યાં લેબડો પાડીએ.
લેબડો પાડો હે?
હા, આ લેબડો કીધું પારી નાખશે ઢોરોન.
બરોબર, સારું પાડો તો હેડો.
પાડો એટલે તમારે તો ચિંતા નહીં ને બી.
ના, મારે કઈ ચિંતા નહીં.
બસ અમે આ લેબડો પાડવા આયા એટલે લેબડો પાડી દઈને હેડીએ.
સારું સારું સારું, હા પાડો હેડો.
હા હા હા, એટલે ભાઈ કાર્ય પાડીએ આપડે.
આ પાડું બાપા ઉભા રહો ને, તમને તો વળી ઉતાવળ આવી હોય એવું કરો હોય યાર.
હા હા પાડ. અલ્યા ઉતારેલા તાપમાં યાર ગમતું નહીં, પણ આ ડોશીએ બતાવ્યું કોમ કરવું પડે એવું.
હા, નકર તમને તો ખાવાય નહીં હાલ તમને તો.
એટલે જ ને. અને તું પાહો તાર માં ભેગો થઈ જવું, એને બાજુ થઈ જવું હું.
તે હું તો મારા બા બાજુ જ થાઉં ને,
તાના ઉપરથી મને જે પૈ ખવડાવું તું.
તે તો ખાવાય પડે. પૈને લાયા તાય તમે.
તાને હું તે.
કાકા, ડોગર રોપી દીધી?
બોલો. વગર તો રોપી, પણ હારું થોડુંક રહી ગયું છે, હારું ખોટું હતું.
એવું ને?
હવે તમારે રોપાઈ
અમારો કોઈ ધરું વધ્યું ગુજરીનું
ત્યાં મને આવજો ને યાર.
તે લઈ જવાનું, શું વાંધો હો?
તારે મારે રોપવાનું રહી ગયું હોય અડધા વીઘા જેવું હ.
કેટલું રોપવાનું રહી ગયું તમારે? તે અમારે તો વીઘાનું ધરું પડ્યું ગુજરીનું.
ત્યાં પછી
અરે ગુજરાત અત્યારનું હોત જોતું હોય તો.
ત્યાં મને કહેવું જોઈએ ને તમારે તાણે.
હા, ગુજરાત અત્યારનું પડ્યું અને ગુજરીનું પડ્યું ધરું તો.
તારે હાર કાલે લેવા આવતા.
હા, લઈ જાઓ પછી. અલે આ લાલભાઈ આવો. હો હો હો, રામ રામ, જય લખધણી, જય લખધણી. તમે મજામાં?
બસ મજા.
તે બાજુ આ બાજુ ભૂલા પડ્યા?
ભૂલા તો નહીં પડ્યા.
હા હા,
જતો તું આમ, પણ આ તો તમે બેઠેલા તું ત્યાં બાજુ હોય, પણ તમે ખરા માણસ યાર.
એવું ને? શું થયું?
આ તે દાડે દાંતણ પાડવા આવ્યા કે દાંતણ તે બાતણ ના મળે કે
કશું ના મળે દાંતન બતન, કશું ના મળે તમને?
તમે જોન તમારી વાત.
કેમ,
તા યાર, આ તમારે છે તમે તો લોકો લેબડો પાડે છે.
શું વાત કરો હો?
હા, અરે જોઈને આવ્યો યાર.
ના હોય એવું હતું હોય? કોણ પાડે? ક્યાં લેબડો પાડે?
એ તો બે જણા હતા તે જબરો લેબડો પાડે, બધું નવરું કઈ નાખી લેબડો.
હા, બધો કોપી કાઢો લેબડો.
હા, આપણે હેડો જવું પડશે.
એટલે કાકા આપણે બે જઈશું તા જવું પડશે મારે હારું.
આવા દાંતન બાતન તે નહીં મળે કે, અને આ તો બધા યાર દાડા દાડો પાડી નાખ્યો તા યાર.
શું વાત કરો હતા? આ માં તો હારું ડોબું છૂટે એવું પાહું.
અરે
તો બધું છૂટે જ મોયું, પણ પેલું બધું ખોપી નાખશે.
આ ઘેર પોસી ડોસી કે નહીં કોઈ ને બધું લોક મારી જવું પડશે મારે તો તૈયારીમાં.
હા, તો થોડી વાર હું બેહું છો અને આ મોનતા નતા પાહા, તમારે કે શું કરવાનું એમ કહેતા,
એવું હા,
હા
એમ કે ને?
તો હું મારું જ કશું નહીં.
બરોબર. હાલે મને જવા દો. હાલો મને ફટાફટ. હાલો કાકા, આપણે ફટોફટ જવું પડશે હવે મારે હારું. હાલો હાલો હાલો, આપણો પાણી નાખી દો.
હા, આપણે જવું પડશે.
ચાલો જલ્દી તો હાલો.
પેલો જો પાડી જો મારા હાવારો મારા પેલા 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 ના પાડી દઉં, ચાલો લેબડો બેબડો પર પડું, લેબડો પાઈ નાખ્યો મારો, મારા હારો બધો ખોપી નાખ્યો, લેબડો પાઈ નાખ્યો મારો.
બાપા.
લે ભાઈ કને પછી ચડી જાય.
અલે કયો લે ઓય, અલે ઓય કયો લે, અલે લેબડો બેબડો પર પડે, અલે કયો
ફટાફટ આવી જશે તો પછાડી.
ઓય,
ઓય ભાઈ, તું તાર ફટાફટ પાડ દો.
લે તો ઓય કયો લે, કયો લે,
અરે ક્યાં ચાલે હા ભાઈ?
હા ભાઈ, શું ભાઈ?
અરે આ મેં પૂછ્યા વગર ચડી ગયા. હા,
પૂછા વગર ચડી જાય.
એમ હા, શું પણ એ વાત
અરે આપણે કેમ પાડો?
અલે પણ મારો લેબડો ખોપી કાઢ્યો બધો.
હા,
અરે ભાઈ, આજે દરવાજે
લો બાપા, પાડો ને તમે લઈ લો.
અરે ઓય નતર ઉતર નહીં તો,
અરે લે ઉતર ભાઈ.
અલે ભાઈ, હા શું પણ
ઉતર નહીં તો, ઉતર નહીં તો,
તમે કોણ હો?
તમારે એ તો કોઈ યાર.
ને તો ઉતર.
આ લેબડાની
લેબડો અમારો
એટલે હવે લેબડો
ફજેતી કઈ
હ.
પાડવા દો ને યાર.
અલ્યા ભાઈ, હુકા ભાઈ, તમે જપો, જો સમજો વાત ને.
શું થયું?
આજે કે ધરો આઠેમથી બરોબર
જરૂર આઠમ પણ શું અમારે જરૂર આઠમ નહીં?
એમ નહીં કેવું, હોભરો તો ખરા યાર.
અમારે તમારે જરૂર આઠમ, અમારે જરૂર આઠમ.
જો યાર, હું કહું એ હોભરો તમે યાર, બોલ બોલ ના કરો.
તમારે ક્યાં જરૂર આઠમ, અમારે ક્યાં?
હું ઘરના ડોશીથી કંટાળેલો બિલ હું,
એ વાત બધી હવા થાય છે. અમારા પર કંટાળે તમે.
બરાબર? આમાં મારી ડોશી કે આ ધરો આઠેમથી ચાર કે તમારે લાવવાની એ ઢોરોની, બરોબર?
હા,
હવે શેતમ મોકલ્યા તો શેતમ તો એ બધું ગોઠ્યું નહીં.
તે અમારે લેબડી પર ચડી જવાનું.
હા
ભલે આ તો અને આ તો ઢોરણ મોઢામાં જવાનું હોય ને યાર, ચમ તમે?
અરે ઢોર અમારે ઢોરો નહીં ભાઈ,
અલે અમે તો ખાવાના હો.
નહીં જાઓ, અમારે ગધાડા હે.
અલ્યા ભાઈ, એમ નહીં કેવું ભાઈ,
અમારે ઢોરો નહીં.
ના ના,
પણ આમાં આ કલ્લો પાડ્યો યાર.
શું કરલો પાડ્યો? આ તો પેલા તો દાંતા નહીં પડવા દીધું મેં એટલા તો.
લો ને બાપા, લો બાપા.
અલ્યા ભાઈ વાત, અલ્યા ભાઈ, તું તારે પાડ ને, એ તો માથાકૂટ પર.
ઓય ને ઓય ને તો તાર ઓય આ ને તો ઉપર ચડવું
અરે ભાઈ લેતો
લે તમે
પર. ઓય
ઉતાર.
જપો ને યાર, લેબડો પાડવા દો કેમ પડવાની?
ઓય ઉતાર ને તો તાર.
અરે ભાઈ લેબડો નહીં પાડવાનો ભાઈ.
ઓય લે છોકરા, ને તો તાર,
આવ.
અલ્યા હેડ ભાઈ, આ કકરાટ ત્યાં નેચું ઉતર ભાઈ.
ને તો ને તો તાર.
આપડે આ કકરાટ ત્યાં ભાઈ હ.
લેબડો લે લો તમે તાર, લેબડો લે લો, લેબડો લે, ના લેબડો લે લો, લેબડો લે લો, લેબડો લે.
આમ એક કલ્લો લેબરો પાડ્યો. અલે લેવા તો છે, મહેનત અમે કરી, વાત કરે. એ હુકા ભાઈ, મહેનત
આ મારી
ના
અમે કરી હ,
આ માર ઢોરો
ના ના લેબડો
વાત કર.
હા ભાઈ,
ભલે તમારે લેબડો હ, પણ મહેનત અમે કરી હે,
ના લેબડો
પણ આ માર ઢોરો ખાનારો
વાત કરે છે.
તમારે કહેવાય ના મન
નહીં
કહેવાનું શું આવે એમાં? કલ્લો નાખવું હોય, ઢોર ભૂખા મરતું હોય તો શું કરવાનું?
કહેવું પડે, તમારે કહેવું પડે કે ભાઈ લેબડો ભાઈ અમારે આ પડ્યો
તો પૂછવું ના પડે.
આનો અમે હું એવો હું ને તે ઢોરો હાચવું હું, આમાં આવા વેટા કરી કરીને તમે શું ભલા આદમી વાત કરો?
હતો. અરે અરે પણ મને એક છોકરો કહેવા આવ્યો કે તમારે લેબડી પર ચડજો, મને તો કે દાંતા નહીં પાડી દેતા કે
ફજેતી કઈ નાખી.
અલે એમના દાંતન તો ના પાડવા દેતા, પણ આ ઢોરણ મોઢામાં જવાનું હો, અને ઢોરો દફા પાડ્યો.
બોલો.
એ જો કોઈ અવાજ ના કરશો
અરે કેમ ભાઈ ચડી ગયા પૂછ્યા વગર?
અલે તમારો થોડો લેબડો તો બોલતો જ નહીં.
છોકરા,
આ લેબડો મારે.
વાતો કરે
હા,
હા,
હતી.
લેબડો લે લો.
અલે લેબડો ભાઈ નહીં લઈ જાઓ,
આજે નહીં આલે કાલે નહીં આલે લેબડો.
અરે અરે લેબડો હા
તમે આગળ આમ આગળ જો.
વાતો કરે હતી.
શું આ કરે છો?
એમાં મગજ મારી ના કરશો. જો જેડાની જરૂર નહીં, આપણે
લાવો બાપા જેડો લાવો
એ
હાલો પોતો ને લાવી
અરે તાર લ્યા, અરે મારા
લાવો.
બોધી લે ને ચાર.
તમે નાના હે ને એટલે આટલો લેબડો
અરે મારા અમાર
અલ્યા
પાડે એટલે.
લેબડા પર ચડવું હોય લેબડો પડે દાદાગીરી કરી છે.
કાર્યા, એક કામ કર ને, આપણે તું જેડો લાય મારી પાસે યાર.
હા
એ તો બમણાટ કર્યા કરે, પેલું લેબડું બોધ નહીં લઈ જવા દેવાનું પોખડું એમને. એમનો લેબડો હોય તોય શું યાર, તમે ભલા આદમી.
હારો અડધો આપો તા, અડધો તમે લઈ જાઓ.
અલે એક પોખડી નહીં મળે
અડધો નહીં, એક કશું પોદો નહીં મળે.
પણ લેબડો અમારો, લેબડા પર ચડવું હ અને પાડવું હ.
તમે યાર કોકની પરબ બગાડો ભલા.
બાપા, આપણે જ લેબડો લઈ
એ લેબડો નહીં, લેબડો નહીં, લેબડો નહીં.
લે લે.
તમારી એક વાત હોભરવી હોય પછી તમારે હોભરવું પડે.
હા બોલો, તમે શું કહેવું?
બાપા
લેબડો નહીં,
તો હોભરી લો,
બાપા,
ના ના લેબડો બેબડો ના મળે,
જો આજની
તમે ખાલી રજા
ના મળે.
તારીખમાં તમારે તમે
કાલ તો બે એને ઊંચા કરી નાખો.
ઓય તમે લેબડો બધાને ચાલુ કરો, લેબડો બધાને ચાલુ કરો.
તો એક પાછા જતો રે, તો એક પાછા જતો રે ભાઈ.
લેબડો નહીં મળે,
તમારે કરવું શું વાત
લેબડો મારે લઈ જવાનો.
લેબડો
કરે છે?
હા,
આજે મળે કાલે મળે,
આ લેબડો અમે પાડ્યો ને એટલે અમે લઈ જ જવાના.
લાવો તમે હેડો બાપા,
લેબડો તો આજે નહીં મળે કાલે નહીં મળે. લેબડો તો અમારે લેબડી નો હ, અમારે ઘરે આઠેમ હ.
અરે કાલ તો નહીં જોઈતો, હોભરો, કાલ નહીં જોઈતો. આ આપડે લેબડો લઈ લેવાનો કાર્ય હોભર.
એ ભાઈ
લઈ જવાનો ને.
હવ અમારે ઘરે આઠેમ જ છે, અમારે ડોબા
અરે
અલે તું
ખાશે.
જો તમે યાર
રહેજે
બહુ મગજ મારી નહીં કરવાની તમારે.
મગજ મારી ના કરો ખોટી, જો આ તમને ખોટી હા, અને હું તમને સાચું કહું, જો હમણાં આ મારા કાર્યોલને રજા આલે ને હમણાં,
બાપા. તો ખાલી રજા આલ દો, બે એને ઊંચા કરી નાખું. હા
હા હા,
તો એને તમારે બેને ફેંદી નાખશે યાર. જો
આ કાલે તો મોં ફેરી કાઢું.
હા, બે જણ ઊંચા કરી કરી
આ
હા,
નાખું.
તમને તો કહું, આ મારો કાર્યોલ જેવો
ગમે તેમ કરી ફેરી કાઢું. હા હા
લેબડો મારો હા
તેવો નહીં ભલા આદમી.
હા
હા બાપા, ખાલી કહી દો મને,
ભલા આદમી.
હા.
હમણાં હું રજા આલે ને તો આ બેનો તમારો ધોતિયો લેવાય
કહી દો ખાલી.
કશું નહીં, તમે લેબડો બધો, લેબડો બધો, તમે લેબડો બધો.
નહીં રહો. આપણે કશું નહીં, લેબડો લઈ લેવો.
ધોત્યોય લેવા નહીં રહો, ધોત્યોય.
ભાઈ,
હા,
કાર્ય આપણે લેબડો જ લઈ લેવાનો, આપણે લેબડો લઈ લેવાનો હો.
હું તમને શું કહું, મારી વાત સાંભળો. લેબડો તો અમારો, લેબડો તો અમારા ઘેર જશે, અમારો ડોબો ખાશે. તમારા ઘેર ખાશે, અમારા ઘેર આવ્યો.
અરે આ પાડ્યો હો, મેં વાત કરે હતી.
એક પોખડું નહીં ખાઈ શકે, એક પોખડું નહીં ખાઈ શકે.
ભલે તમે પાડો, લેબડી મારી, લેબડી તો અમારી હ.
હું સાચું કહું, આ મારા કાર્યોલ હમણાં તો આ સિંહનો ઓર્ડર કરે ને તો આ ઠેકાણો લેવા નહીં રહો હો, હું સાચું કહું ભલા આદમી.
આ સિંહને તમે પૂરી દઈએ પોજરામ, આમ ફટ એમ પૂરી દઈએ. હા, ના ચાલે એવું ચાલતું હોય.
હા, ખાલી એક વખત
હા, જે તે વાત નહીં.
આમ પગ કાઢી.
કહી દો બાપા, કહી દો.
અને આપણે ઉઠાઈ લેબડો હેડ,
અરે શું ઉઠાવ?
એ
અરે ઉઠાવો, કપટો ઉઠાવો.
ઉઠાઈ દે.
ના લેવા જાવ. આ લેબડો મારો હ,
ના ઉઠાવો.
લેબડો તો કોઈ નહીં હાલવાનો
ના
આ લેબડો
બાપા.
અરે પણ મોનો ને હમણાં યાર કોક કોક આવતી કરે
મારો એ કશું ના ચાલે યાર.
ના ના, લેબડો તો અમારો જ છે.
તો તમે બેઠો, તમે પથારી ફેરવી નાખશો
આ મારો લેબડો હતો, મારે તો લઈ જવો
ના ના, લેબડો અમારો જ છે.
જપોન યાર.
મૂકી દો લે.
બાપા કહી દો આનો.
અરે મેં ચાલ
આ લેબડો મારો હ.
લેબડો અમારો જ છે.
હારું, આપડે તમારે લેબડો પણ કરી લઈએ તમારી વાત.
લેબડો અમારો જ છે ભાઈ. લે લો, લે લો કાકા, લેબડો લે લો. લેબડો વાત કરે.
હાલ દો, ખાય તો રજા હાલ દો મને.
અને ભાઈ આમાં જફા કોકની પરબ બગાડે યાર, તમે કોકની પરબ બગાડશો યાર.
તારે શું અમે આમ છેડે આમ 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 પર લેબડો આજે નહીં મળે, કાલે નહીં મળે. લેબડો અમારો.
પણ અમે પાડ્યો વાત સાચી, પણ ઢોરના મોઢામાં જવાનો પણ
એટલે અમારે ઘેર ડોરો છે, અમારે ડોરો અમારે મોઢે જ જવાનો.
પણ મારે નહીં જો યાર.
એટલે આ મારા મહેનત તમે અમને ઘેર ડોશી પહેવાય નહીં દે.
તે અમને પૂછવા આવ્યા તમે કેમ?
તમે એમાં હું પૂછવાનું વેટો કરવાનો હોય એમાં યાર.
તમે બાપા કહી દો મને, તમે કહી દો અમને બે બે
એ તો એમ તો બેટો ના થાય, એમ તો બેટો ના થાય
એટલે હું
જણ પસાડું.
ને.
સાચું કહું, હમણાં હમણાં પસાડી પસાડી દમ તોડી નાખશે યાર.
અરે પણ લેબડો મારો હ, મારે લઈ જવાનો.
લેબડો તો આજે ના મળે, કાલે અમારો ના મળે લેબડો તો.
તો પછી શું કરવાનું અમારે?
ના ના, લેબડો મળે ને કરી આ તું સમજા.
જાઓ.
લાનો બાપા, હમણાં તો એને તાના
અરે ભાઈ, અરે
અરે
બોલતા નહીં એટલે.
ભાઈ, અરે તું જપ હેડ,
અરે ભાઈ જાપાના,
હા
તું જપ ભાઈ.
અરે ભાઈ લેબડો મારો હ.
અમારી લોબુ થશે લે ભાઈ. અરે જપ આમાં હોભર હોભર, તારે જપી જા. આપણો અમારી લોબુ નહીં કરું.
આજા
હોભર હોભર રે, અહીં ના હે તું તાર કશે હેડ.
બાપા, મને અડી ગયો.
આમાં લેબડો તો પણ એવા ગમે એમ કરતો લઈ લેવાનો.
લેબડો તો અમારો જ છે. લેબડો તમે આજે ના મળે, કાલે મળે.
તું ખાલી કહી દે બાપા.
લે લો કાકા, લો કાકા, લો લો
લાવો લેબડો લઈ જવા જાઓ.
બાય બસ.
અને મારું કા ભાઈ, આ તો આપણે તો ઉપાધિ કરી યાર.
લેબડો અમારો હોય, લેબડો ભલે લેવા આપા કહેવાય નહીં યાર.
અરે લેબડો પણ આપણે બે શું કરીશું આમાં?
લેબડી અમારી. તા
હવે આને મારવાનો થાય હે.
ના, આમાં આપણે લેબડો હમણાં બધું બીજું થાય.
શું મારવાનું થાય? કેસ કરી આવું, મારવાનું થાય તો
એ જો જો હવે
તાર થાય કર લેજા,
કેસ કરી આવું, કેસ કરી આવું, કેસ કરી
આખી લુગડો પાડી
થાય કર લેજા.
આવું, કેસ કરી આવું.
તો, આખી લુગડો પાડીને તો મને ફફડાટ લોકો તો
અડધો આમ થોડી ધક્કી તો મારી દો.
તમાર ફફડા તો મને નહીં વસૂલતું.
હા
આખી લુગડાનું નામ દે ને એટલે મને ફફડાટ ચડે. એના કરતા
એટલે માર ભાઈ બન પીએસઆઈ માં તમે એવું ટેન્શન લો.
હા, તો ધક્કી તો મારી દો, આમ કેસ કરી આવું.
એ તો અત્યારે તો મેં અમદાવાદ હેવું. હા લેડો
હેલો કાકા, આગળ હેલો, હેલો આગળ, આગળ હેલો, આગળ હેલો.
દિલ્હી જાવ તો શું?
આપણે
તમારે તો
હેલો હમ
હેડ ને
લોખંડના ચીરા પડશે,
હમ.
હેડ ને
લોખંડના
અરે લેબડો લેવા આવી ગયા પાછા.
આપણે તો મારા ડોશી હે ને,
લેબડો કર્યા,
લોખંડના ચીરા પડશે તન તો.
ડોશી આપણે ચાલ લેવાનું ગોઠવ, આપણે તો ચાલ લેવાનું બેસી જા હેડ.
લેબડો લેવા આયા.
દાંતેડું ચાર્જ.
હેલો, ઓલ દાંતરડું લે તો અમે કોક તો લઈને જવું પડશે કે દાંતરડું ચમે લ્યો?
અલ્યા બાપા, ઓ બાપા, પેલા આપણું ચાર્યું લઈ ગયા.
હા બોલ. એ તો લઈ લે, ઉભા રહો, ચાર્યું છે એટલે.
ચાર્યું ને ચાર્યું કાલ આપી મળશે.
અને આ દાંતરડી ચો મેલ્યું કાઢ્યા?
એ પેન પડ્યું હશે જોવાનો.
મારી આહુના યાર, આપણે તો પલ્લો ખોતર્યું પડશે. આ લોકો લેબડો પાડે.
બાપા હેડો બાપા, લેબડો લીધો, હેડો બાપા, લેબડો લઈ લીધો.
લેબડો લેવા આયા, લેબડો લેવા આયા, લેબડો લેવા આયા. અરે ઓય, તો દાદા
અરે આ ક્યાં લઈને જાય લેબડો?
બાપા હેડો, લેબડો લઈ લીધો બાપા.
તો હો
હાલ દે ને, હાલ દે ને, એનું પ્રોબ્લેમ ના જોઈએ આપણે. હાલ દે.
કેસ કરી આવે પછી હમણાં
જો એ કેસ કરી આવે તો આપણી ફજેતી.
કેસ કરી આવો, કેસ કરી આવો. લેબડો લેતો ખરો,
આપણું ચાદરું લઈ લે.
લે
કેસ કરી આવો.
લે હેડ, તું ચાર ખોતર લે,
એટલે લેબડો લેવા આયા.
લે લઈ લે તારો લેબડો.
તું અહીં બેસી જા. લે હેડ, તું આ ચાર ખોતરવા બેસી જા.
કાકા વેન લો, કાકા વેન લો, આપણો ફુગા કા વેન લો, હાલો ફુગા કા વેન લો, વેન લો લેબડો આપણો વેન લો.
હેડ, આપણે તો આપણે કલ્લો કલ્લો લઈ લઈએ. હેડ લે, આ દાંતરડું તો ના લ્યું. હેડ, કલ્લો આપણે ચાર ખોતરી નાખી જઈએ.
ભાઈ લેબડો લઈ લો, લેબડો લઈ લો, લેબડો લેવા આયા અહીં.
હેડ.
બાપા
હા તારે બોલ ને, હેડ ને.
આપડા 4 વાગે જ નહીં મેળાવો.
તમે શું કરીશું? હેડ, કોકના પૂરા બુરા હાથમાં આવશે હારા ચોકથી.
આજનો દાડો 50 રૂપિયાના પૂરા લાઈન નાખી.
50 રૂપિયાનો નહીં, કોકની કાલેર કન જતા રહીએ ને યાર, બે ચાર પૂરા ઉભા બોધીને જતા રહીએ ભલા મોણો યાર.
ના એમ ના, એમ આવું ના આવું થાય.
તા આ ચાર તો અમે થવાની નહીં બસ.
આ તો બાપા હું હતો એટલે નકર તો મને તો મારી મારી પડા તોય નાખત.
સાચી વાત. એક કામ કરી લે, આ પેલોની કાલેર હે ને, એ કન કોઈ નહીં, તેને બુકો પોત હાથ પૂરાવાને બોધી.
હ હા અલ્યા એવું ના કરાય બાપા, આપણે ઘેર જઈએ.
અલ્યા તા ચોક ઘેર તો ચોકન પૂરા આપડી કન, એક રાડું નહીં આપડી કન.
એ તો માર માન બે જજો તમે.
હાર હેડ ને, ઉભો થા ને હેડ ને, તું આપા અપાઈ જા હેડ.
હેડો છે બાજુ
તારી હા હું ના. હા બોલ.
લે હવે તમે હે ને આ પકડો, હવે પકડો ખરા કહું તમને.
અને તારે શું જવાનું હોય પાછું? હા તે તાર જવું છે એ વાત કરને.
જો હવે ઉભા વાત કહું, સોયડો આવ્યો.
હા હા તે હું કહું,
હું જો ભાઈ બંધ જોડી
અને પછી આ ઘેર શું થશે?
ડોસીને બે જણા ચોકી છે ને, બે પૂરા લાઈટ નાખજો ડોબાના આજનો ડર.
હા એટલે મારે હા હું ના, તું ચો પથારી પાવી ફેરવો મારી.
એટલે પણ આજનો દાડો નાખવાનો યાર.
હાર હાથ ને એ તો અમે જે થવાની હતી આ ડોશી ચો ધરવાઠમ બગાડી નાખી મારી આવની ડોશી મોઈ.
હા આવજો તા.
આના આ ચોથી પેલા આવી ગયા તે આ લેબડો ને બેબડો પાડેલી મહેનત કરેલી બધી માથા પાડી યાર. શું ભલા આદમી, અમારા ડોશી અહીં કન ઘેર કકરાટ કરશે મારે. હવે આ ડોશી હમણાં બપોરોનો ચાય નહીં પાવાની મને. અને આ માથા પડ્યું, ચાર થઈ નહીં. હાલ્યા ડોશી ને પણ કશું ભઠ્ઠો ના આવ્યો તો ચારે ના થઈ ને કશું ડોશી.
આ શું છે કલે?
આ લે આ તારી ચાર ને બાર આ દાંતેડું ને બાતેડું. આ તારા શેતમ તો ચાર નું તંખલું નહીં ને શું આ ચાર થતી જ.
અલ્યા પણ તને જો મોકલ્યો તો તું જો જતો
આ ચાર લેવા જ ગયો તો પણ લેબડો પેલાનો પણ લેબડો પાડ્યો તો, પણ
ચા ચો અલ્યા પણ ચો ગોડી લાયો હું તું.
આ ચાર ના બદલે લેબડો પાડતો તો, અને લેબડો પાડતો તો લેબડા વાળા આયા ને તે લેબડો બેબડો બધું લઈ ગયા ને મને તો ઉપરથી ઠુહાટ્યો તે આ તારું દાંતેડું ને બાતેડું આ મેલ્યું જો.
હા અલ્યા પણ તને ચો લેબડો લેવા જવાનું કીધું તું.
આલ્યા પણ તારા શેતમ તો નોમ જ ચાર નથી ડોશી.
અલ્યા પણ તને છો તારે ચા લેવા જવાનું આવતું તું ચોખી પૂરા વેલા આવ્યા તો 50 રૂપિયાના છો મારી ચકાટા.
એ લાય કે 50 રૂપિયા લાય, હાલ દે, લાય લઈ આવું હેડ.
અલ્યા, 50 રૂપિયા નહીં પડે તારી જોડે.
માર જોડે તો તું મને વાપરવા તો હાલતી નહીં, ચોય માર જોડે 50 રૂપિયા હોય?
અલ્યા, તું બૈરું હું કે બૈરું મું હું?
હા હા, તે પણ બહેરા જોડે વહીવટ હોય ને, ગૃહમંત્રી જોડે.
અલ્યા, પણ કમાવાનું તારા આવો ડોફા.
તે કમાયેલું તો રહું તે તો તું લઈ લઉં હું.
તે વાંધો નહીં,
હાર હેડ, એમાં તું હો ને નવરી પડી ચાબા મને પાવો તારે.
કશું નહીં પાવો. તું તો આખો મારો વરાય હરખું નહીં કાઢવા દેતો એક દાડો. અલ્યા, પણ તારે ચાલ નથી લેવી એ તો ભેંસો તો છોડવી હતી.
આમાં ભેંસો છોડીને હું ચો તાપમાં ચારવા જઉં બોલ.
અરે બાપા, મારો તો બહુ બગડ્યો. મારા ચો નાશે
આવો તારો ભાવ બગડ્યો હોય તો બગાડીને બેહી રે અને મને ચાબા મેલીને પા.
મારા ચોકન મારા બાપા એ નાસી.
અને તું હે ને એ તારા મતી પૂરા લાઈન નાશ, મારે તો કશો મેન નહીં પડે. હેડ હેડ, મારે તો જવું હોય ફરવા.
અરે, મારો તો આખી જિંદગી બગડી.
તું સોની મોની પોકો ના મેલે, પોકો ના મેલે સોની મોની આ પરબ ના દન એ બેહી રે સોની મોની.
ડોહા, તારી તો તું તો એક દાડો હરખો ઘરમાં ટકતો નહીં. ડોહા, તારા ઉપર તો મને બહુ રીસ ચડે હ. તું ઘરમાં ટકતો નહીં, આખો દાડ ફર ફર કરું હું.
તે ઘરમાં તું એકલી એકલી રે, બોરી કરતી હોય તો એકલી એકલી રે, આમ લાઈન ખાજે. હા હું તો હેડ્યો, હા હું તો હેડ્યો ફરવા.
અલ્યા, ફરવા તારા તારા ઘરમાં રે, તારા ઘરમાં રે કે તારા પગ જ નહીં ચડતો ઘરમાં શાકારા.
એ તારે જીવવું હોય તો જીવજે. એ આવજે તું તારા મયા, આ હેડ્યો.
જો મોહન આમ જો હું ડોહા યાર.
એ પેલી તને ગાલવાની, પેલી તને મોહણિયો, તને પેલી ગાલવાની હે.
અલ્યા, મારા પેલા તો તું જતો રહ્યો ગઈડા.
એ સોની મોની રે ને.